શક્તિ વાવાઝોડાને લઈને આંબાલાલ પટેલની મોટી આગાહી, જાણો ક્યાં તૂટી પડશે વરસાદ? અરબી સમુદ્રમાં ઉદ્ભવેલું વાવાઝોડું શક્તિ હાલ તો ઓમાન તરફ આગળ વધી રહ્યું છે. જો કે આજે વાવાઝોડું શક્તિ 130 ડિગ્રીએ યુટર્ન મારશે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલના મતે વાવાઝોડું શક્તિ યુટર્ન લેતાની સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠા વિસ્તારમાં અસર વર્તવાનું શરૂ થશે. જો કે વાવાઝોડું ગુજરાતના કાંઠા સુધી પહોંચે તે પહેલાં તો તે નબળું પડી જશે. ગુજરાત નજીક પહોંચતા 40 કિમી પ્રતિ કલાકની ઝડપે કાંઠા વિસ્તારના ગામોમાં પવન ફૂંકાશે. આંબાલાલ પટેલના મતે 9 ઓક્ટોબર સુધી વાવાઝોડાની અસરના ભાગરૂપે ગુજરાતમાં વરસાદ વરસશે. જો કે આમ તો નવેમ્બર મહિના સુધી ગુજરાતમાં વરસાદી માવઠા વરસવાનું આંબાલાલ પટેલનું અનુમાન છે. શક્તિ વાવાઝોડાની અસર સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં જોવા મળશે. વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જામનગર અને કચ્છમાં વરસાદ વરસી શકે છે. બંગાળ ઉપસાગરના ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતમાં વરસાદ લાવશે. અમદાવાદ અને ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. ગુજરાતના દરિયાકાંઠે ચક્રવાતનો ઉત્પાત બમણો થયો છે. છેલ્લા 25 વર્ષમાં ગુજરાતના દરિયાકાંઠે 22થી વધુ વખત વાવાઝોડા અને ડિપ્રેશનની એક્ટિવિટી જોવા મળી હતી. ચક્રવાતી વાવાઝોડું શક્તિ ઉત્તર પૂર્વીય અરબી સમુદ્રમાં સક્રિય થયું છે, જે 2025નું પ્રથમ વાવાઝોડું હતું. 3 ઓક્ટોબરે સક્રિય થયા પછી 4 ઓક્ટોબરે ચક્રવાતની ગતિ વધી ગઈ છે અને ભારતના દરિયાકાંઠાના રાજ્યોમાં અમે 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. આ વાવાઝોડું સોમવાર 6 ઓક્ટોબરના રોજ નબળું પડવાની ધારણા છે. જોકે તેની અસરો 7 ઓક્ટોબર સુધી અનુભવાઈ શકે છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી મુજબ મહારાષ્ટ્ર, ગુજરાત, તમિલનાડુ અને ઉત્તર ભારતના રાજ્યો, દિલ્હી, બિહાર અને હિમાચલ પ્રદેશ માટે ચેતવણી જાહેર કરવામાં આવી છે, જ્યાં ભારે પવન અને ભારે વરસાદની અપેક્ષા છે. ભારે વરસાદને કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં પૂરનું જોખમ પણ છે. અરબી સમુદ્રમાં સર્જાયેલ શક્તિ વાવાઝોડાની વિપરીત અસરથી તમિલનાડુમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. 23 શહેરમાં હજુ પણ ગુરુવાર સુધી ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ચાલુ વર્ષે તમિલનાડુમાં વરસેલા વરસાદથી જનજીવનને વ્યાપક અસર થઈ છે. મિત્રો, આવી જ હવામાન સંબંધિત અપડેટ્સ મેળવવા માટે તમે અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.